મારે રાંધવાની તૈયારી કરવાની હતી ને તાબડતોબ એક વાર કામ એટલું, અને તે મને ડોશીને ઘરે બોલાવી, શું કામ હતું એ ગોગડી? અને તમે કેમ બધા અહીંયા વઈ આવ્યા છો? ભૂતડી, મેં તને હું કામ બોલાવી છે ખબર છે? અમાર ડોશમાએ કીધું તું ભૂતડીને બોલાવી લેજે અને અમાર બધાયને અહીંયા જમવાનું છે અને આજ અમાર ડોશિયું છે ને બે, એ અમને રાંધીને ખવડાવશે. હું તો એલી હાનને આમ બધા બેઠા હતા ને થોડું ઘણું કામ કરતી હતી અને આ બધા બેઠા હતા, હું ને ઝીણકી બે કામ કરતી છું ને તો મારામાં ફોન આવ્યો ડોશીનો અને ઈ કે આજ ઈ કે અમે બે બેનું રાંધીને તમને બધાને ખવડાવશું ને અહીંયા કે બધા જમવા વઈ આવજો, આમંત્રણ આપ્યું અને તારું કીધું ઈ કે ભૂતડીને લેતા આવજો. અને એલી મેં ના પાડી હતી, ના ના ડોશમાં તમ તારે હું અહીં બનાવી નાખીશ, તમે અહીં વઈ આવજો તો હું તમને ટિફિન દઈ જઈશ, ન્યા તમારે નથી બનાવવું. તો એને બાપના હમ દીધા એટલે પછી અમે બધા અહીંયા આવ્યા એલી. અને હમણાં ગોગડોય આવશે, ઝીણિયાને ફોન કરી દીધો, ઝીણિયા ભાઈને, મારા હાહરાને કરી દીધો છે ને મારા ગોગડાને કરી દીધો, બધા બધા સીધા અહીંયા આવશે. એલી તું અહીં જમી લેજે હો. પછી મેં ડોશીમાને કીધું તમે રાંધીને ખવડાવતા હોય તો હારામ હારું ને, અમાર કાંઈ ઉપાધિ નહીં, એક દી તો સુલે પોરો. તે ડોશમાં કે વાંધો નહીં, કે તમ તાર હું આજ રાંધીને ખવડાવીશ તમને. તો પછી હું માની ગઈ ને પછી અમે બધા અહીંયા આવ્યા ને પછી તને મેં બોલાવી ફોન કરીને.
ગોગડી બટા, ઈ તો બધું ઠીક, ઓલો ગોગડીયો ક્યાં ગયો છે રોયો?
મમ્મી, એ ઈ બારો હોલમાં રમે છે. રહ્યો બોલાવો હમણાં. ગોગડિયા, એ મારા ગોગડિયા દીકરા, ક્યાં વયો ગયો મારો દીકરો? હાલ તને બા બોલાવે છે, હાલ મારો કાનો, હાલ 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 હાલ, બિસ્કિટ આપો, હાલ મારા દીકાને. જો આવ્યો મમ્મી. આય આય, હાલ તો મારો દીકરો આવી વાલ બાપા, હાલ. ક્યાં વયો ગયો તો? ગોગડી, તારા છોકરાને પગ આવી ગયા છે ને તે હેઠો જ નથી બેતો, આમ ધડ ધડ કરે ને આમ ધડ ધડ કરે ને. હાચી વાત છે, આવી પરજાથી જ કંટાળી જાય હો ગોગડી. છોકરા કોને કે, એને કાંઈ હાલવાનું ને દોડવાનું ને પડવાનું ને આખડવાનું ને ખાવાનું, બીજો કાંઈ એમને કાંઈ કામ ધંધીનો તો હોય નહીં પરજાને ભૂતડી, અને એને કાંઈ ખબર પડે નહીં, બાળક કહેવાય, બાળક ભગવાનનું રૂપ. ગોગડી, ઈ બધી પંચાયત મૂક બટા, તમાર બધાને શું ખાવું છે ઈ મને કે મારી દીકરી, હાલ અમે બે બેનું રાંધવા વયો જઈએ, તમાર બધાયના તો વહીવટ ખૂટે જ નહીં. તમારે જે રાંધીને ખવડાવવું હોય ને ઈ ખવડાવો, હું તમને કાંઈ નહીં કહું. અત્યારે મજાનું વરસાદી વાતાવરણ છે, વરસાદ આવે છે, ટાઢોળું થઈ ગયું છે, તો લપગોટા બનાવી નાખી કા ગોગડી? એ તારા બાપને એને લપગોટા નો કહેવાય, ગપગોટા કહેવાય, સુડેલ ડાકણ. હવે તું મૂંગીની મૈને, મને લપગોટા કહું પપગોટા કહું જે કહું ઈ તારા બાપનું કાંઈ જાય છે? સુડેલના પેટની હારવાર બનાવવાના સાહેબ લપગોટા, તારે અહીં કાંઈ મરવાનું નથી, તને કાંઈ હક હું નથી લેવા દેવાની.
તમે બે બેનો બાંધવામાં રહેશો ડોશમાં તો અમને તમે હું રાંધીને ખવડાવવાના છો એમ કયો, નકર લાવો હું રાંધી નાખું, ગપગોટા હું બનાવી નાખું, તમે રેવા દો. કાંઈ અમે બે બેનો બાંધવામાં નો રેવી ગોગડી, અને તને મેં આમંત્રણ આપ્યું છે મારી દીકરી, એટલે તને મારા હાથે જ રાંધીને ખવડાવવાનું છે. અમે બે બેનો જો કેવું રાંધવી છે ની, હવે અમે સુલો ઉપાડી લીધો છે. ગોગડી તને કેટલીક બટા તકલીફ દેવી, હવે ટકે ટકે ટિફિન દેવા આવવાનું, તારે આટલા બધાનું કરવાનું હોય. કે શીબરી અહીં જો ખોડાઈ ગઈ છે, શીબરી હાટુ લપ ગોટા બનાવવાના, એને જ મણમણના ગોટા બનાવી દેવા હતા શીબરીને. હાલ હાલ હાલ, સુડેલના પેટની મોર થાય, હડોયું કર હાલ, રવાનો લોટ પલાય સાસમાં, હાલ હાલ હાલ, અને શાકભાજી બધું મને સુધારી દે અને હું બનાવી નાખી, બધું તૈયાર તારે કરી દેવાનું હો ડાકણ. અને ઓલે ચટણી કંઈક બનાવજે લપગોટાની, કેવી બને યુટ્યુબમાં જોઈ લેશો. હાલ ને ગોગડી કે હું ડોશવારે વહીવટ કરી લીધો? એલી કાંઈ વહીવટ નથી કરી લીધો, ઈ કે ગપગોટા બનાવું અને બે બેનો ધડ કરતી છું કે હું તને તારી પાસે ગપગોટા બનાવડાવીને કામ કરાવીશ ને આમ ને તેમ ને તે. મેં એમ કીધું કે તો હું બનાવી નાખું, તમે બે બાંધોમાં. ઈ કે ના ના અમે જ બે તો તારી કે તને આમંત્રણ ખાવાનું આપ્યું છે ને તે મારા હાથે જ રાંધીને ખવડાવવાનું છે ગોગડી, એમ ડોશી કહેતા હતા. ભૂતડી ગોગડિયા બટા ઊભો રહી રહીને થાકી જઈશ, મારો દીકરો હેઠો બેહી જા ને બાપા બેહી જાઓ હો મા કાનો. ગોગડિયો મારો ગોગડિયો દીકરો, મારા સબસ્ક્રાઇબર અને મને જે બધા કમેન્ટ કરે છે એમ કહેતા હતા કે તારા પપ્પાનો અવાજ બદલાઈ ગયો છે, પણ તારા પપ્પાને શરદી થઈ ગઈ છે એટલે શીબરી માસી જેવો અવાજ થઈ ગયો છે. હવે તારા પપ્પાનો પેલા હતો ને એવો જ અવાજ થઈ જશે હો. હવે કહી દીધું ને તમને બધાયને, મારા ગોગડાને શરદી થઈ ગઈ છે ને એટલે એનો અવાજ બદલાઈ ગયો છે, એટલે પેલા જેવો જ હવે થઈ જશે હો. ગોગડી તું કોની હારે વાતો કરે છે ભૂત જેવી? હું તો મારા વાલા ફ્રેન્ડ હારે વાતો કરું છું, મારા સબસ્ક્રાઇબર, મારા ફોલોવર્સ, મને જે બધા કમેન્ટ કરે છે, બધી આખી મારી ઇન્સ્ટા ફેમિલી, યુટ્યુબ ફેમિલી અને ફેસબુક ફેમિલી, બધા હારે હું વાતો કરું છું કે મારા વાલા વાલા ફ્રેન્ડ, તમે આવો ને આવો પ્રેમ વરસાવતા રહેજો અને તમારી ગોગડી તમને હંમેશા હસાવતી રહેશે. અને તમારો કિંમતી ટાઈમ આપવા બદલ તમારો દિલથી આભાર. હવે તારું બધું પતી ગયું હોય તો હાલ સંભાળ લે, ડોશિયું કાંઈ હલે વાળો કરશે નહીં કામમાં એવું મને લાગે છે. અને મને લાગી છે ભૂખ, અને મારે હઠ પેલો ઘાણ ગપગોટાનો થાય ને એટલે ખાઈને હું વહી જવાની છું, મારે પછી ઘરે જઈને રાંધવાનું છે. હવે તો તું ભૂલી ભૂતડી, હવે ડોશિયું કરે એવું આપણે ન કરીએ કે તારા ડોહા ડોશીમાં રાંધે કેવું? એક દી એને રોટલી બનાવી હતી, ખાતા નો ધરાય એવી રોટલી. સવારની રોટલી હતી ને મેં બપોરે ખાધી હતી ને, કોણી કોણી માખણ જેવી રોટલી. અને આપણે તો 2 કલાક રોટલી પડી રહે પાપડ થઈ જાય. ડોશિયું રાંધે એવું આપણીથી રંધાય? ભૂત જેવી કોઈ દી તે ગઢા બા હોય એનું તે કોઈ દી એના હાથનું ખાધું નથી ડાકણ.
હવે તારે ન્યા ઘરે જઈને નથી રાંધવું, અહીંયા ગપગોટા ઘણા હમણાં ડોશિયું બનાવશે, મોટું તપેલું ભરીને બનાવશે ને તે તું લેતી જાજે તાર હાહુ હાટું ને તાર ઘરવાળા હાટું ને બીજા કોઈ હાટું લેવાય તો લેતી જાજે. ઘરે જઈને રાંધવાની માથાકૂટ ન કરતી અને ઉપાધિ કરીમાં નિરાંતે અમે અમાર બધા હારે ખાઈને જાજે પાછી. હા.
લોગડી બેન એક વાત કહું તને, તું છે ને હવે આ ડોશુને કહી દે કા ગોગડીને કે કહી દે હવે એમ કે આમ અમે આઈને જેવી આયા બહુ મજા આવે છે. ઓલું ઘર હવે જૂનું છે ને તો નથી બહુ મજા આવતી. અહીં કેવું સારું છે મજાનું, બહાર કેવું સારું વાતાવરણ છે અત્યારે તો વાદળિયું વાતાવરણ અને કાંઈ મજા આવે એવું છે ને બહુ સારી આવડી આ શેરી છે ને ચોખ્ખાઈ બહુ છે અને એટલામાં ડોશીનું એક જ ઘર છે ને અને બીજા કોઈનું ઘર નથી ને તો બહુ આય મજા આવે છે. આઈને રેવી તો બધા. હવે ઈ બધી મન નો ખબર હોય, ડોશી હારે હું કોઈ દી બોલી નથી ને મેં કોઈ દી વાત કરી નથી. ઈ બધું ગોગડીને પૂછ, ઈ બધો વહીવટ એની પાસે છે.
ઈ નો પોહાય શીબરી માસી, ડોશિયું નો રાખે, ઈ બે જ દી રાખે, આ રોજ નો પાલવે, એને ગમે જ નહીં. બેય ને બેય ડોશિયું ને માણા ગમતા જ નથી. આ ડોશી મને મારી દયા આવે ને એટલે બધાને ખાવા આ બોલાવ્યા છે. એમ કે બિચારી મારી ગોગડી આખો દી બધાયને ટીપી ટોસીને રોજ રોજ દેશે ને તે આજ હું એને પોરો દઉં, એટલે ડોશીને મારો જીવ બળે છે ને એટલે આ બધાને ખાવા બોલાવ્યા. અને ભૂતડી મારી પાકી બેનપણી છે ને એને ખબર છે કે ભૂતડી મારા સુખ દુઃખમાં હારે ઊભી જ હોય, એટલે એને હોતન કીધું કે એને ખાવા બોલાવજે એમ, નકર ડોશીને કાંઈ માણા બાણા ગમે નહીં, ઈ મને એકને જ રાખે, બાકી કોઈને ન રાખે.
ગોગડી બેનની વાત હાચી છે, ભૂતડી નો રાખે ડોશીને તો માણા ગમે જ નહીં. ઈ તો આ ગોગડી બેનનો મારો જીવ બળે ને એટલે ખાવાનું આમંત્રણ આજનો દી આપ્યું છે.
તે લોગડી બેન હમણાં ગોગડી એમ કહેતી હતી કે બે બેનો રાંધવા હાટું બાચ્યું છું ને ધડ કરચ્યું છું, તે આ બે બાંધવામાં રહેશે તો આપણને શું ખવડાવશે બેન? હવે ઈ બધું ખવડાવે, ઈ ડોસ્યું તને લાગે હોશિયારની દીકરીઓ છે. હમણાં જોજે રાંધી ગપગોટા કેવા બનાવી, ખાતા નહીં ધરાવી.
હવે તમે બધા અહીં બેહો અને હું જાતી આવું રહોડામાં આટો બાટો મારું અને બહાર કેવું વાતાવરણ છે જરીક હાળ સંભાળ લેતી આવું. વરસાદ આવે ને તો નાવાનું મન થાય છે, નાવું છે. ગોગડી તે મને કેમ બહાર બોલાવી એલી? ને બેહવા દીધી હોત તો શીબરી માસી બહુ મજા આવી વાતો કરવાની. હવે શીબરી માસી હારે વાતો કરેલી જ છે સાની મનીની બે હાયા મેં તને બોલાવી. વાતાવરણ તો જોઈ લે, હમણાં વરસાદ ધાબળવાનો છે, ઝાપટે ને ઝાપટે આવે છે, રેતો જ નથી વરસાદ, હમણાં પાછો આવશે. કેવું ઠંડુ ઠંડુ વાતાવરણ છે ને કેવો ઠંડો પવન આવે છે ને, એટલે મેં તને બેહવા બોલાવી. મેં તો હાલ ઘડીક આને બેહવા બોલાવું અને બે બેન પણ વહીવટ કરવી ઘડીક. વાતાવરણ તો પણ જોરદાર છે હો એલી ગોગડી, વાત હાચી તારી, 100%ની વાત છે બકા. એ બધું ગયું માય, મને લંગુના વાવડ દે તું, લંગુ શું કરે છે એલી? મારે તો કાંઈ એનું તો પૂછાતું જ નથી. બે દીથાની તો એલી મારે કાંઈ વાત થઈ નથી, અને મેં તને નહોતું કીધું કે નોખા થઈ જવાના છે એમ, અને પછી તું કાંઈ ભેગી થઈ નહીં મને અને મારે કાંઈ વાત થઈ નહીં. એ નોખા થઈ ગયા છે એલી બે માણા, અને હાહુ હવે હક નથી લેવા દેતી. મેં એમ કીધું અહીં વહી આવો એમ.
એવું છે એમ ને બધું. ગોગડી, તમાર ડોશીનું તો કાંઈ ઘર મને બહુ અહીંયા ગમ્યું હો. મને તો એમ થાય આઈને નત રહેવું છે, એલી ઘરે જવાનું મન જ નથી થાતું. કેવું ઘર છે પણ તે અમારી ડોશી હું કાંઈ જેવા તેવા નથી ભૂતડી, અમારા ડોશી તો ડોશી છે, મને તો બહુ વાલા છે. રોય હમણાં હું રહોડામાં ગઈ હતી ને તે બે બેનું ધડ કરત્યું કરત્યું રાંચી થયું. ઓલો આપણે રવાનો લોટ પલાળ્યો હતો છાશમાં, અને અમારા બીજા ડોશમાં છે ને એ ખમણતા હતા, ખમણીએથી ગાજર ને એવું બધું, ટમેટા ને ડુંગળી. અને પછી ઘડીક હું બેઠી, મેં કીધું લાવો હું કઈ કરાવું, તો એણે મને ન કરવા દીધું એલી. ઈ કે ના ના, ઈ કે કાંઈ તારે ગોગડી કામ કરવું નથી, બેહતું. એટલે પછી હું આવી આવી ને તો આઈ મને બહુ મજા આવી, એટલે મેં તને આઈ બોલાવી. ઈ તો બધું ગયું તેલ લેવા. એલી આ ડોસ્યું કારે ગપ ગોટા ખવડાવશે હો, એલી પેટમાં ઉંદરડા બોલે છે, કેવી ભૂખ લાગી છે હો. હવે હું હમણાં વરસાદમાં હાનની નાઈશું એટલે કેટલી બધી મને ભૂખ લાગી છે. ક્યારે આ ડોસ્યું બનાવશે ગોગડી? ભૂખા માર નાખવાની સોતું સુડેલ. હવે મૂંગીની મહિને હમણાં તને કહું તો શું, નળીએ નળીએ તો નાક વાઢું છું, બે ડોશી હડોયું ને એવું બધું કર્યું તું ને હજી ઘડીક પલાળવા દેશે ને બધો મસાલો નાખશે ને પછી ગપ ગોટા ગરમ ગરમ કરશે તૈયાર, પછી બોલાવશે આપણને ખાવા. ને ચટણી બાકી હતી. વાંદરીની મને ખીજામાં જો વરસાદ આવશે હો હમણાં. ગોગડી એકાદું ગીત તો સંભળાય મસ્ત મજાનું. ગોગડી તો મ્યુઝિક ક્લાસમાં જાશો ને તો એકાદું મને તારા મ્યુઝિક ક્લાસમાં ગવડાવતા હોય ને ઈ સંભળાય ને બકા. હાલ તને ભેરવીનું ગીત સંભળાવું. મધુબન મેં નહીં આએ મુરારી, રાહ દેખ મોરી થક ગઈ નૈના, મધુબન મેં નહીં આએ મુરારી, તેરે દર્શન કી અખિયાં પ્યાસી, બિંદરાબન કી ગલિયાં ઉદાસી, અજ હો ક્યોં નહીં આએ મુરારી, મધુબન મેં નહીં આએ મુરારી. ગોગડી ગમ બહુ મસ્ત ગીત ગાયું હો. અને હાલો ગપગોટાની સુગંધ મળી સાવા, હાલ હાલ ખાવા વયો જાય રહોડામાં ડાયરેક્ટ ગરમ ગરમ. લંગા આવે અત્યારે તમારે શું ખાવું છે, હું બનાવું? એક કામ કરવી લંગુ, વરસાદ બહુ છે ને તે બહારથી કંઈક મગાવી લેવી, કા ઘરે ભજીયા કે એવું કંઈક બનાવી, બહુ એવું બધું ગરમ ગરમ ખાવાનું મન થયું, કા સમોસા બનાવી અને કા બહારથી લઈ આવી, જેમ તારે કરવું હોય એમ. હા તે એમ કરો, બહારથી કંઈક લઈ આવો ને મારે તો રાંધવાની બળતરા નહીં. આજ અમથી મારે આખા ઘરમાં આજ વધારાનું થોડું ઘણું કામ હતું ને કબાટ ને બબાટ ને હારો કરતી હતી અને વાસણ બધા સડાવ્યા, કોથળા ભર્યા હતા એ બધા ગોઠવા, એટલે આજ આખો દી કામ આયલું છે, તમથી હું થાકી ગઈ છું. તો બહારથી જ મગાવી લેજો જે તમારે લાવવું હોય ને. મારી હાટું બહુ ન લાવતા, મને જ બહુ ભૂખી નથી લાગી, તમારી પૂરતું લાવજો ને હું તમારામાં જરીક ખાઈ લઈશ. મારે તમને એક વાત કેવી છે લંગા, ગોગડી ભાભીને ફોન આવ્યો હતો અને એમ કહેતા હતા કે અમે ઓલા ડોશી છે ને મારા ગઢા બા, એને ઘરે બધા ગયા તા અને બધા ન્યા ખાધું ને ડોશીએ રાંધ્યું અને એવી બધી વાતો કરતા હતા ને તે મારો જીવ ન્યા પોગી ગયો તો ઘરે મમ્મી પાસે. ઈ તારી ગઢી ડોશીનું તું નામ જ ન લેતી. ઈ જરીક આપણો સપોર્ટ કરે ને તો આપણે આસમાને પોગી જાય એટલા રૂપિયા આવે એમ છે. એની પાસે મોટા ઓલા પટારા ભર્યા છે ખજાનાના, દેતી નથી બે ત્રણ સિક્કા, નકર કાંઈ વાંધો નહીં આવે એમ લંગુ આપણે. તે તમે પારકી આશા રાખો ને તો ઈ ખોટું જ છે. તમારા પગભર થાવ, તમે મહેનત કરો અને પોતાનો જે પરસેવાનો રૂપિયો હોય ને ઈ જ રૂપિયો હાસો, કોકની લાલચ કોઈ દી ન કરાય, મને તો એટલી ખબર પડે. અને ઈ અમારા ડોશી કોઈને રૂપિયો ન દે અને હું માંગુ ને તો મને દે, પણ હું ન માંગુ. હું તમારી જેવી ઓલી નથી કે મારે કોકની લાલચ રાખવી છે. ઈ હાટું જ તે તમે તમારા પગભર થાવ ને મારી મા પાસેથી મેં પૈસા મગાવીને તમને ગલ્લો કરી દીધો માવાનો ને પાન માવાનો, કયો તમે. હા, ઈ વાત એ તારી હાચી છે લંગુ. આજ મમ્મીનો મારા ફોન આવ્યો હતો અને મને ફોન લાવતા હતા અને મમ્મી એમ કહેતા હતા, બટા વયો આઈને તારી વગરનું ગમતુંય નથી ને ઘરે સૂનું સૂનું લાગે છે, ભૂરકી રોતી હતી, તમે બે માણા વયા ગયા એની નથી ગમતું એમ કહેતા હતા મમ્મી. પણ મને ખબર જ છે કે મમ્મી કેવા છે ને, ન્યા જાવી ને એટલે બધું ભૂલી જાય ને પછી પાછું રોજનું ચાલુ, રોજ બાંધવાનું, રોજ ઉઠીને બળતરા. એની કરતા અહીંયા શાંતિ છે. હવે જો મમ્મી અહીં હક લેવા દે ને તો આપણે આઈને જ રહેવું છે, તો ક્યાંય નથી જાવું. તમારામાં ફોન આવ્યો તો ને મમ્મીનો, આજ મારામાંય ફોન આવ્યો હતો ને મને એમ કહેતા હતા કે બટા લંગુ વૈયાય, ભાગ્ય ક્યાંય મળતા નથી ને વાડી એટલું બધું કામ છે ને, મને એવું બધું કહેતા હતા. ને મેં આયા રાખી, મેં એમ કીધું તમે તમારા દીકરાને મળી લેજો ને એને પૂછી લેજો, મને કાંઈ ન કહેતા. આમથી મેં કીધું મારી ગણતરી તમે ક્યાંય કરતા તો સવો નહીં ઘરમાં, તો પછી મને હું કામ મેં કીધું ફોન કરીને તમે સમજાવો છો, મેં તમારા છોકરાને સમજાવો, મેં એમ કીધું. પછી મેં તરત મૂકી દીધો તો. ભલે મમ્મી ગમે ઈ કરે, આપણે ઈ ઘરે જવાનું જ નથી, મારે ત્યાં જાવું જ નથી લંગુ. અહીંયા શાંતિ છે, ભલે મારે આખો દી કામ કરવું પડે કે મારે ઘરની બધી જવાબદારી લેવી પડે, પણ શાંતિ તો ખરી ને. આપણે ઈ ઘરે કોઈ દી શાંતિ નો આવી લંગુ, કોઈ દી શાંતિ નો આવી, એટલે આઈને નસ પડ્યું રહેવાનું છે આપણે. તો આ પાડતી જ નહીં હો મમ્મીને. તે હું ક્યાં તમને કહું છું કે આપણે જાવું છે, હું તમને ના જ પાડું છું, નકર હું નહીં જીવી શકું. જો તમારી માં હારે તમારી માનો સ્વભાવ આવો ને આવો રહ્યો ને તો હું ન જીવી શકું, કારણ કે મરવાના જ દી આવે, આમાં મરી જાવે માણસ બળતરા કરી કરીને. કયો તમે આયા તમે કેટલા દિવસથી આપણે નોખા થઈ ગયા છે એવી તમે વિચાર કરો તો. અને તમે નથી ખાતા મારા હાથનું, હું નથી સારું રાંધતી, કેવું રાંધું છું તમે તમારા મોઢે જ કયો ને મને. તે મને તો ખબર જ છે લંગુ, તને બધું રાંધતા આવડે છે ને હું મજાનો ધરાઈને ખાઉં છું ને એવું મીઠું તને બધું રાંધતા આવડે છે ને, પણ મમ્મીને કંઈક તારી હારે ગમે ઈ દાજ હોય. હવે મને કાંઈ આમાં સમજાતો નથી એલી, બહુ એને દાજ છે તારી ઉપર અને મારી ઉપર છે, નકર મારી માં છે તો મને 5 રૂપિયા નો દે, 1 રૂપિયો નથી દેતા બોલ.
એ બધું માઈ ગયું, તમે કાંઈ બળતરા કરો માં, તમને મારા હમ છે, મારા જીવ, મારા કાળિયા કલુટા, મારા ડામરના ટુકડા, તમે બળતરા કાંઈ ન કરતા. તમારે જે કાંઈ ખાવું હોય ઈ તમે લેતા આવો, મારી હાટુ બહુ ન લાવતા. મારી હાટુ જો કે લાવતા જ નહીં, મને સેજ જે ભૂખ નથી, હું તમારામાં જરીક સાખી લઈશ, મને ખાવું ભાવતું જ નથી. હો, નથી ખાવું એમ નો હાલે ને ગાંડી, તું નો ખાતો હુંય નો ખાવ, ખાવું તો પડશે જ તે પાગલ. બિચારો મારો ઘરવાળો મને કેમ હાસે છે, કોઈ દી એને કામ નથી કર્યું તોય અત્યારે આખો દી દુકાન ખોલીને બેહે અને આખો દી અલક મલક ને માવા બનાવી દે ને કુરકુરિયા આપે ને આખો દી બિચારો દુકાને બેહે. રાતના 11 11 વાગ્યા સુધી દુકાને બેહે, એટલું કામ કરે બિચારો, સુધરી ગયો મારો વરે તે. એટલે જ હું અહીં ટકી છું ને એની હાટું થઈને, નકર અહીંયા હું મિનિટ ટકું એમ નથી, કારણ કે મારી હાહુ દેવી છે લખણ ખોટી, કોઈ દી મને હક ન લેવા દીધો. હમણાંથી કેમ ભીંગડી બેન તમારા દીકરાનું વહુ લંગુ દેખાતી નથી, ક્યાં ગઈ? તમારો છોકરોય દેખાતો નથી. તમે અમાર બાજુમાં જ રહ્યો છો ડબલી બેન, તોય તમને અમાર ઘરની કાંઈ ખબર ન હોય. તમને નથી ખબર કે મારો દીકરો નોખો થઈ ગયો છે એમ? હવે તમારે ભગવાને તમને એક દીકરો દીધો છે, એકનો એક દીકરો છે ને ઈ તમારથી પાછો નોખો થઈ ગયો. અમારે છે ને મારા દીકરાને જે પરણાવ્યો છે ને ઈ બાઈ છે ને લંગુ, એને તમે જોઈ તો હશે જ તે ને, જોઈ જ હોય ને. હવે શેરી માર્યો હોય, શેરી માર્યો ન જોઈ હોય એવું થોડું કાંઈ બને. ઈ અમારે બાયડી બહુ ખતરનાક છે, મારા છોકરાને નકરી સડાઈ સડાઈ કરે, નકરી સડાઈ સડાઈ કરે, એટલે મારો છોકરો અમારથી નોખો થઈ ગયો છે બેન. અત્યારે અમારું બધું રખડી ગયું છે. ઓલી ડબલી બેન, અમારે જો અત્યારે વાડીએ બધું અટકી ગયું છે, ઢોરને નીણ પૂરો કોણ કરે, અમાર ભાભો માંદા છે, ઈ મરણ પથારીએ પડ્યા છે, અને આ છોકરીનું ટાણું હાલ્યું આવે, દિવાળી પછી આને પૌણાવાની છે, ટીપલી બેનની મજા રહેતી નથી. ઈ લંગુ એકવાર મારા ઘરે બેહવા આવી ને તો એમ કહેતી હતી કે મારી હાહુ બહુ ખતરનાક છે, તમે એમ કે વહુ બહુ ખતરનાક છે, કોણ હાસું ને કોણ ખોટું? ડબલી માસી, મારી ભાભીની તમે વાત ન માનતા, એક નંબરની ખોટી છે. મારા મમ્મી એને કાંઈ હેરાન નથી કરતા ને મારા મમ્મી કાંઈ ખતરનાક નથી, હાવ ખોટી છે. મારા ભાઈને નોખો કરી નાખ્યો અમાર બધાયથી, બધું અમારું અટકી ગયું છે તારે. કયો તમે એવું છે એમને? આજ તો મેં કીધું લાવો કામ બામ પતી ગયું છે વેલા હેર તો આટો મારવી, મેં કીધું બાજુવાળાને ઘરે હું હાલે છે એમ. હમણાંથી જ તમારા ઘરે બાંધવાનું બહુ હાલે છે, ડખા બહુ કરતા લાગો છો તમે બધા.
હા, તારે બીજો કાંઈ કામ ધંધીનોય નથી ને? કોણ બાંધ્યું ને હું બોલ્યું ને કોના ઘરે કોણ રિહામણે ગયું ને કોણ નોખું છું ને ઈ બધું જાણવા જ તું આવી છો, મને ખબર છે. ડબલીની.
ના રે ના ટીપલી બેન, હું કાંઈ એવી અલગ મલકની પંચાયત ન કરું. ઈ તાજોળી ટાઈમ નતો જાતો અને આ વરસાદના લીધે લાઈટ નથી ને, એટલે મેં કીધું લાવો બાજુવાળાને ઘરે બેહવા જાવી, એટલે હું ઘડીક આવી છું. બાકી મારે એવી બધી પંચાયત કરવાનો કે કોઈની નિંદા કરવાનો, ખોદણી કરવાનો મારી પાસે જરાય ટાઈમ નથી. મારે કામના પાર જ ન હોય બેન.
વીંગડી બેન, ઘર હોય ને ન્યા એવું મારી બેન હાલતું જ હોય, ફોહલાવીને છોકરાને ને વહુને લઈ આવો જાવ, હારું નો લાગે. કાલ ગઈ તી હું ફોહલાવા જ ગઈ તી ને આજ બેને ફોન કર્યા. આજ હું કાલ ફોન કર્યા તા ને પમદી ગઈ તી, આવવા જ તૈયાર નથી, નાત પાડી દીધી કે અમારે આવવું જ નથી. શું કરવું કયો તમે? અને તમે ભલે ગમે એમ કયો, તમે જેમ કયો એમ, હું તમને એક વાત હાચી કહી દઉં વીંગડી બેન, સાચું હું કહીશ, મને છે ને ખોટું બોલતા ન આવડે. હું તમને ખાસામાં હાચી વાત કરું ને તો તમારી બાઈ છે ને લંગુ, એવી બાઈ તમને મળે જ નહીં. બહુ સારી છે સ્વભાવની, જ્યારે હોય ત્યારે બિચારી હસતું જ મોઢું હોય એનું, દાંત કાઢતી હોય, આખો દી કામ કરતી હોય, સવારે વહેલી જાગે, સવારમાં બહાર વાળતી હોય. નકર અત્યારની બાયું કોણ 5 વાગ્યામાં જાગે? 9-9 વાગ્યા સુધી પડ્યું રહે તોય બિચારી હજી ઉંમરે નાની જ છે બિચારી, તોય 5 વાગે જાગતી. આપણે તો શેરીમાં રહેતા હોય બાજુમાં એટલે ખબર તો હોય જ તે ને કે કેટલું કામ કરે છે. વાડીએ હોત વહી જાતી, નકર એના બાપના ઘરે જ કઈ વાડી છે નહીં, એને જ કોઈ દી કર્યું નથી, તો સારી કહેવાય બેન. ડબલી માસી, તમે બધી રીતે હાસા નથી, તમને ખબર ન હોય અમારા ઘરમાં કેમ હાલતું હોય ને ઈ. તમને લંગુભાઈ બી હારી લાગે છે કારણ કે તમે હવારમાં કામ કરતા જોઈશ, પણ કેવું કામ કરે છે તમે કોઈ દી જોયું? નકરું ગોબરું કામ કરે છે, કોઈ દી હારું રાંધે નહીં, હારા ઠામડાનું કે વાળે નહીં, ઢોળે ફોડે ને આવું બધું કરે છે. ઈ તો ઉંમર નાની છે તો હજી હરખું ન આવડે. અને તમારા ઘરમાં કેમ કામ કરતા હોય, તમે કેમ કામ કરતા હોય, એના પિયરમાં ઈ કેમ કામ કરતી હોય તેને વાર લાગે શીખતા, કાંઈ એમ તાત્કાલિક ન શીખી જાય. હજી બિચારીને પૌણી આવી ને 100-7 મહિના થયા છે, ત્યાં થોડી બિચારીને આવડી જાય. વાતો કરો છો તે બે માં દીકરી. ડબલીના પેટની ડબલામાં પૂરીને તને છે ને આમ ઘા કર દે. તું છે ને મારા વહુના એટલા બધા વખાણ કરમાં, એટલી બધી વખાણ કરવા લાયક મારી વહુ નથી. વધારે તારે છે ને અમને શિખામણ દેવાની જરૂર નથી. હાલતી નહીં થાજા, કોઈ દી આવતી નહીં અમારા ઘરે. હાલ નીકળ જાડી.